દિયોદરના વખા ખાતે શ્રી રામકથાનો પ્રારંભ. વખા હનુમાનજી મંદિરથી શિવ મંદિર થઈ કથા મંડપ સુધી શોભાયાત્રા નીકળી હતી. પરમ ભાગવત ગૌઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ ગોધામ મહાતીર્થ પથમેડાની પ્રેરણાથી દિયોદર તાલુકાના વખા ગોડિયા ઈસરવા રોડ ખાતે શ્રી રાધેકૃષ્ણ ગૌશાળામાં ગૌશાળાના લાભાર્થી શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં મીરાબેન દેરામજી માળી લુદ્રા હસ્તે અર્જણભાઈ દેરામજી પરિવાર દ્વારા મુખ્ય યજમાન પદેનો લાભ લીધેલ છે. લોકો ગોપાલન કરે અને સનાતન ધર્મ તરફ આગળ વધે તે હેતુથી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 21 જાન્યુઆરીના રોજ વખા હનુમાનજી મંદિરથી શિવ મંદિર થઈ વખા, ગોળિયા, ગૌશાળા, કથા મંડપ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રામાં બગી, બેન્ડ અને નાની બાળાઓ માથે કળશ મૂકી જોડાઈ હતી. કથામાં ગૌભક્ત શ્રી છોગારામજી હરિહરદાસ સિસોદરાવાળા વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથાનો સમય સવારે 11થી સાંજે 4:30 કલાક સુધીનો છે. આ કથામાં યજ્ઞ, શ્રી રામ જન્મ, શ્રી રામ વિવાહ, શ્રી ભરત મિલન સહિતના પ્રસંગો યોજાશે, જેમાં દિયોદર તાલુકાની ધર્મપ્રેમી જનતાએ કથાનો લાભ લેવા માટે શ્રી રાધેકૃષ્ણ ગૌશાળા વખા ગોડિયા દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવે છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.